નમસ્કાર, સુપ્રભાત. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. રોકાણકારોમાં જંગી ધોવાણ, રૂપિયા નવ લાખ કરોડનું આ જંગી ધોવાણ થયું છે, તો રોકાણકારોની સંપત્તિ જે છે તે ધોવાઈ જઈ રહી છે. ચાર્ટર એકાઉન્ટન્ટની પુત્રીની વૃદ્ધ પિતા સાથે બે પોઈન્ટ ઓગણચાલીસ કરોડની ઠગાઈ. એએમઆઈ હોસ્પિટલના પ્રોજેક્ટમાં રોકાણ કર્યું હતું અને તેના નામે જે છેતરપિંડી કરવામાં આવી છે. ઓનલાઈન લોનના ચક્કરમાં જ ફસાયેલા એકત્રીસ વર્ષના સિવિલ એન્જિનિયરે ફાંસો ખાઈ અને આપઘાત કર્યો છે. દર્શક મિત્રો, ઓનલાઈન ગેમિંગની લીધે અનેક લોકો છેતરપિંડીનો ભોગ બનતા હોય છે. ભોગ બન્યા બાદ અનેક રીતે ફ્રોડ મેસેજીસ અને કોલ આવતા હતા, ધમકીભર્યા કોલ આવતા હતા. ત્યારે તે જ કહ્યું કે લોન ભરપાઈ થઈ ગઈ છે, તેમ છતાં આ લોકો મને હેરાન કરી રહ્યા છે, તો તે તેમનાથી સહન ન થયું અને તેઓએ છેલ્લા જીવન ટૂંકાવી દીધું છે. ફાર્માસિસ્ટ કેટેગરીના પેપર અંગે પણ વિવાદ સર્જાતા તપાસનો આદેશ. ટ્રમ્પ ચૂંટણી લડવા માટે ગેરલાયક, કોલોરાડોના ચુકાદાથી ફફડાટ કેમ? હજી એક વર્ષનો સમય બાકી છે, બાજી પલટી શકે છે. લોકસભામાં ત્રણ ક્રિમિનલ લો બિલો પસાર, મોબ લોન્ચિંગના કેસમાં હવે ડાયરેક્ટ ફાંસી. ધનખડની મિમિક્રીનો વિવાદ વકર્યો છે. ટીએમસીના સાંસદ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. ઠંડીનો માહોલ છે. કાશ્મીરમાં આજથી કાતિલ ઠંડી. ચાલીસ દિવસના સમયગાળામાં ચિલ્લાઈ ક્લાન શરૂ કરવામાં આવ્યું છે. આજે ભારત ત્રીજી વનડેમાં સાઉથ આફ્રિકાની સામે જ શ્રેણી જીતવાના ઈરાદા સામે ઉતરશે. સનરાઈઝ હૈદરાબાદને કોમ્બિનેશન્સની ચિંતા. દિલ્હી કેપિટલ્સમાં છ વિકેટ કીપર છે. દસ્તાવેજો વાંધાજનક છે કે નહીં તે આવકવેરા ખાતું એકલું નક્કી ન કરી શકે. બ્લેકલિસ્ટ કરવા સિત્તેર નોટિસ આપી છતાં દરખાસ્ત અભરાઈ પર ચડાવી દેવામાં આવી છે. કોંગ્રેસી ધારાસભ્ય કિરીટ પટેલ નારાજ છે, હું પણ રાજીનામું આપી દઈશ. દર્શક મિત્રો, એક પછી એક રાજીનામાનો દોર યથાવત છે. વિસાવદરના ધારાસભ્ય ભૂપેન ભૂપતભાઈ ભાયાણી, ત્યારબાદ ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલ અને ત્યારબાદ ફરી એક કોંગ્રેસી ધારાસભ્ય કહી રહ્યા છે કે હું નારાજ છું, હું પણ ક્યારેક રાજીનામું આપી દઈશ. રિક્ષામાં સિનિયર સિટીઝન મહિલાઓના જે લૂંટતી ગેંગના વધુ બે સાગરીતો ઝડપાયા છે. રિક્ષાઓમાં મહિલાઓ અવરજવર કરતી હોય છે, તેઓના ગળામાંથી ચેન, સેટ આ બધી જ વસ્તુઓ ખેંચીને ઝડપી ચોરી લેવામાં આવે છે. દર્શક મિત્રો, તે અંતર્ગત અનેક ગેંગો જે સક્રિય છે તેને પોલીસ ઝડપી પાડી રહી છે. ઇસરો અધ્યક્ષ એસ સોમનાથ અને કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી Vadodara માં જે સાતમી છાત્ર સંસદ થવા જઈ રહી છે તેને સંબોધિત કરશે.
કોંગ્રેસે સ્થાયી સમિતિની કામોની ફાઇલ માંગી તો તે ના આપવામાં આવી અને ના આપતા જ હોબાળો મચ્યો છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. કોરોનાના કેસો દિન પ્રતિદિન વધી રહ્યા છે અને તે અંતર્ગત સતર્કતા દાખવવાની જરૂર છે, ગભરાવાની જરૂર નથી. કર્ણાટકમાં બે દર્દીઓના મૃત્યુ નિપજ્યા છે. Gujarat માં કોરોનાના નવા પંદર કેસો નોંધાયા છે. મોદી સામે પ્રિયંકાને લડાવવા ઇન્ડિયાને મમતાની સલાહ આપવામાં આવી છે. ઓનલાઈન ગેપની એમથી લોન લીધી અને આ લોન બાદ ધમકી આવવા લાગી. ધમકી આવતાની સાથે જ એક યુવકે આપઘાત કર્યો છે. બિશ્નોઈ ગેંગના સૂત્રધાર અશોકને છસો ને પચાસ કિલોમીટર પીછો કરી અને ઝડપી પાડવામાં આવ્યો છે. લોકસભાના વધુ બે સાંસદો સસ્પેન્ડ. સાંસદોનો સસ્પેન્ડ કરવાનો દોર પણ યથાવત છે. હવે મિમિક્રી એક મોટો મુદ્દો બન્યો છે. જોઈએ છે શું થાય છે. મુંબઈએ બેસ્ટ ઇલેવનમાં ત્રણ વિદેશી ખેલાડી રમાડવા પડી શકે છે. રોયલ્સ ઓલરાઉન્ડરનો બેકઅપ લેતા જ એક ચૂક સામે આવી છે. ડ્યુટીના કલાકો પૂરા થઈ જતા પાયલટ ફ્લાઇટ મૂકી જતો રહ્યો. એકસો ચાલીસ પેસેન્જર એરપોર્ટ પર જ રઝળી પડ્યા. એર ઇન્ડિયાથી દિલ્હીથી મુંબઈ જતી ફ્લાઇટ અમદાવાદ એરપોર્ટ પર ડાયવર્ટ કરવી પડી છે. દાદા દાદી સાથે બે ટાબરિયા સહિત પાંચ બાળકો નર્મદાની પરિક્રમા નીકળ્યા છે. અમરકંટકથી પચીસ દિવસે અંકલેશ્વર પહોંચ્યા છે. રાજદ્રોહના સ્થાને દેશદ્રોહ, મોબ લિંચિંગમાં ડાયરેક્ટ ફાંસી, અકસ્માત કરી ભાગી જનારને દસ વર્ષની જેલ. દર્શક મિત્રો, કાયદા સારા આવી રહ્યા છે. હવે કાયદાનો ભંગ કરનાર છે થોડા ચેતજો. યુએસ સંસદ હુમલાનો કેસ, ટ્રમ્પ પર એક રાજ્યમાં ચૂંટણી લડવા સામે પ્રતિબંધ કરવામાં આવ્યો છે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. લોકસભામાં ત્રણ ફોજદારી કાયદા બિલ ધ્વનિ મતે પસાર થયા છે. સગીર પર બળાત્કાર અને મોબ લિન્ચિંગમાં જ મૃત્યુદંડની સજા એટલે કે ડાયરેક્ટ ફાંસી આપી દેવામાં આવશે. રાજદ્રોહના કાયદાનું સ્થાન દેશદ્રોહે લીધું છે. માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં જીપીએસ આધારિત હાઈવે ટોલ કનેક્શન સિસ્ટમ શરૂ થશે. ગડકરી એક મુખ્ય નિવેદન સામે આપ્યું છે. દેશમાં જેએન ડોટ વન વેરિયન્ટના નવા એકવીસ દર્દીઓ મળ્યા છે. કેરળમાં ત્રણ, કર્ણાટકમાં બે જેટલા લોકોના મૃત્યુ નિપજ્યા છે. પાલિકા દ્વારા ખિસકોલી સર્કલથી વડસર બ્રિજ સુધીના દબાણો દૂર કરવામાં આવ્યા છે. વાઘોડિયાના ધારાસભ્યએ રોડને લઈને કોન્ટ્રાક્ટર અને અધિકારીઓને ખખડાવ્યા છે. દર્શક મિત્રો, જનતાનો પ્રેમ તમને ધારાસભ્ય બનાવતી હોય છે અને આ જ ધારાસભ્યએ જનતા માટેનો પ્રેમ પણ બતાવ્યો છે. એક જગ્યા છે, એક રસ્તો છે જ્યાં વારે ઘડીએ અકસ્માત થાય છે અને અકસ્માત ન સર્જાય ત્યારે પ્રજાનું ભલું ઈચ્છી પ્રજાનું રક્ષણ થાય તે માટે જ ધારાસભ્ય અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોને ખખડાવ્યા છે. દર્શક મિત્રો, સરાહનીય બાબત છે. આવા જ ધારાસભ્ય Gujarat ને મળતા રહેશે તો Gujarat નો દિશાનો નકશો કંઈક અલગ હશે.
કોંગ્રેસના નગરસેવકોને ફાઇલ ન બતાવતા જ ધરણા પર બેઠા છે, હોબાળો મચ્યો કહેવાય. દેવું વધતાની સાથે જ બે સંતાનોના પિતાનો ફાંસો ખાઈ અને આપઘાત કરવામાં આવ્યો છે. વકીલ મંડળની ચૂંટણીમાં પ્રમુખ પદ માટે જ ભારે ઘમાસાણ. મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ બનાવવાના બહાને વૃદ્ધ સહિત અન્ય લોકો સાથે બે પોઈન્ટ ઓગણચાલીસ કરોડની ઠગાઈ કરવામાં આવી છે. નડિયાદ નગરપાલિકા અને પશુપાલન વિભાગના સોગંદનામામાં વિસંગતતા. ચરોતરમાં ઠંડીનો ચમકારો છે. હિમ પવન ફૂંકાતાની સાથે લોકો થથરી ઉઠ્યા છે. હજી તો ઠંડી થોડી ઓર વધશે એવું લાગી રહ્યું છે. અયોધ્યામાં રામ મંદિર આપણા સૌ માટે એક ગૌરવની ક્ષણ. બાવીસમી જાન્યુઆરી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થશે. દર્શક મિત્રો, તે સંબંધે સમગ્ર અમેરિકા મંદિરોમાં સપ્તાહભરની ઉજવણીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વિશ્વમાં અનેક દેશોમાં રામ જન્મભૂમિ એટલે કે રામલલ્લાનો પ્રાણ પ્રતિષ્ઠા દિવસ એક અલગ જ અંદાજમાં ઉજવાશે. ભરૂચમાં એક સરખા નામનો લાભ ઉઠાવી બિન ખેડૂતને જ ખેડૂત બનાવી દેવાના કૌભાંડ સામે આવી રહ્યા છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. મોબ લિન્ચિંગ માટે ફાંસી, ગેરહાજરીમાં ટ્રાયલની જોગવાઈ, રાજદ્રોહનો કાયદો રદ. લોકસભામાં વ્હાઇટ વોટના આધારે જ ન્યાય પર વધુ ભાર મૂકતા ત્રણ મહત્વના બિલોને મંજૂરી મળી છે. હવે હિટ એન્ડ રન કેસમાં વધુ સજા થઈ શકે છે, એટલે કે દસ વર્ષની સજા થઈ શકે છે. સેન્સેક્સમાં નવસો ત્રીસ, નિફ્ટીમાં ત્રણસો ત્રણ પોઈન્ટનો કડાકો, તમામ શેરોમાં ભારે ઘટાડો નોંધાયો છે. પાલિકાનું સામૂહિક સમારકામ એ ચાર લાખ લોકોને પાણી નહીં મળે, પાણી માટે તકલીફ વેઠવી પડશે. ઓનલાઈન ગેમિંગના ચક્કરમાં એક યુવકે આપઘાત કર્યો છે. આજે તેનો મૃતદેહ છે તેને ગઈકાલે જ એસએસજી હોસ્પિટલ ખાતે પીએમ માટે ખસેડવામાં આવ્યો હતો. લાલચથી દૂર રહો એ જ સાયબર ફ્રોડથી બચવાનો ઉપાય છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતનું એક નિવેદન સામે આવ્યું. કટ્ટરપંથી સંગઠનો વિદેશમાં ગતિવિધિઓ કરી રહ્યા છે તે અંગે હું ચિંતિત છું, વડાપ્રધાન નરેન્દ્ર મોદી કહી રહ્યા છે. બીજી વનડેમાં બાંગ્લાદેશને સાત વિકેટે હરાવ્યું છે. Soumya Sarkar player of the match. Gujarat માં કોરોનાના વધુ તેર જેટલા કેસો નોંધાયા છે. સચિનના પાલી ગામે બે બાળકોને દૂધમાં ઝેર પીવડાવી માતાનો આપઘાતનો પ્રયાસ. કળિયુગ છે, હવે માતાને પણ માતા તરીકેની એક જવાબદારી રહી નથી.
ગેરકાયદેસર દબાણો દૂર કરાતા જ ખાલી જગ્યાઓ પર હાથ લારીઓ અને પથારાવાળાના અડીંગો છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. મન ઇટલીનું હશે તો કાયદા નહીં સમજાય, અમિત શાહનું નિવેદન સામે આવી રહ્યું છે. સત્તાણું વિપક્ષી સાંસદોની ગેરહાજરીમાં અંગ્રેજોના સમયના ફોજદારી કાયદાના સ્થાને નવા ત્રણ કાયદાના વિધેયક ધ્વનિમતથી મંજૂરી છે. હોસ્પિટલ શરૂ કરવા પુત્રીએ પિતાના બે પોઈન્ટ ઓગણચાલીસ કરોડ પડાવ્યા છે. પુત્રી અને પિતાનો આ છેતરપિંડીનો કિસ્સો સામે આવ્યો છે. આકાર પટેલ, એઆઈપીએલ સહિત આઠ આરોપીઓ સામે એપીસી અને એફસીઆરએની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. રાજ્યમાં ચોવીસ કલાકમાં પાંચ, અમદાવાદમાં સાત દિવસમાં કોરોનાના સાત કેસો નોંધાયા છે. ગભરાવાની જરૂર નથી, સતર્ક રહેવાની જરૂર છે. બેવડી ઋતુ જેવો અનુભવ છે, શિયાળો ચાલી રહ્યો છે, વાયરલ ઇન્ફેક્શનો વધી રહ્યા છે, તે અંતર્ગત કોરોનાના કેસો પણ વધી રહ્યા છે. હવે ભરપૂર કાચની કરચોથી જ રંગેલો પતંગનો માંજો ચાઇનીઝ દોરી કરતા પણ વધુ ઘાતક છે. તમે ક્યાંક ટુ વ્હીલર ચલાવતા હો તો રસ્તા પર ચેતજો. અનેક રસ્તાઓ પર આ જે ચાઇનીઝ દોરી છે તે લટકતી હોય છે, તેને લઈને જ લોકોને ગંભીર ઈજાઓ પહોંચતી હોય છે. બકરો બીમાર પડ્યો, બુધવારે ત્રીજા એમએલએનું રાજીનામું ન પડતા જ ભાજપનો દાવ થઈ ગયો. રાજ્યમાં વિવિધ ક્ષેત્રોમાં વધુ એક પોઈન્ટ છપ્પન કરોડના એમઓયુ સંપન્ન થયા છે. દસ દિવસ કંપનીની ટૂરમાં જવાનું કહી વૃદ્ધ માતાને ઘરમાં પૂરી પુત્રી ગાયબ થઈ ગઈ. સ્થાયી સમિતિમાં આવતા કામોની ફાઇલ વિપક્ષને ન બતાવવામાં આવતા જ આ એક નિર્ણયથી હોબાળો મચી જવા પામ્યો છે. વિઝા એજન્ટ પિતા અને પુત્ર દ્વારા વધુ રૂપિયા ચોવીસ પોઈન્ટ દસ લાખની ઠગાઈ કરવામાં આવી છે. જેટકોમાં એક હજાર બસો ને ચોવીસ ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતી રદ કરવામાં આવી છે.